હરિઓમ. આજે એક નવી કવિતા સાથે, મન તું પાણી થાને રે. પાણી, જળ એક પંચમહાભૂતમાંનું એક એવું તત્વ છે જેના ગુણ જો આપણા મનમાં ઉતારી લઈએ તો જીવન મધુર સંગીત જેવું બની જાય છે. એટલું જ નહીં પણ પહાડ જેવી મુસીબતોમાં માર્ગ શોધવાની ક્ષમતા આવી જાય છે, જેથી જીવનના દરેક તબક્કામાં સહજ રીતે અનુકૂળ થવાનો ગુણ પણ વિકસિત થાય છે. જીવન ઇન્દ્રધનુષી રંગોથી સભર રંગીન થઈ જાય છે અને બિંદુ જળ જેવું ભલે જીવન રહ્યું, પણ એમાં પણ બીજાના જીવનમાં ટાઢક અને નવસર્જનની એક ક્ષમતા આવી જાય છે. આવી જ એક મારી કવિતા, મન તું પાણી થાને રે. મન તું પાણી થાને રે, જળ નહીં નિર્મળ જળ થાને રે, મન તું પાણી થાને રે. ઢાળ આવે ને ઢળી વહે, ઢાળ આવે ને ઢળી વહે, તું વહેતું ઝરણું થાને રે, મન તું પાણી થાને રે. પાત્ર પ્રમાણે આકાર બદલતું, પાત્ર પ્રમાણે આકાર બદલતું, તું પાત્રને અનુરૂપ થાને રે, મન તું પાણી થાને રે. પથ્થરમાંથી માર્ગ કરતું, પથ્થરમાંથી માર્ગ કરતું, તું ઝરતું જળ થાને રે, મન તું પાણી થાને રે. રંગહીન છતાં રંગીન દિશે, રંગહીન છતાં રંગીન દિશે, તું ઇન્દ્રધનુષી થાને રે, મન તું પાણી થાને રે. તાપથી તપી ઉપર ચડે, તાપથી તપી ઉપર ચડે, શીતલ થઈ વરસે સઘળે, તું બિંદુ જળ થાને રે, મન તું પાણી થાને રે. જળ જ જીવન છે, જળ જીવન છે, તું જીવન સંગ જીવી જાને રે, મન તું પાણી થાને રે, મન તું પાણી થાને રે. જળ નહીં નિર્મળ જળ થાને રે, મન તું પાણી થાને રે. હરિઓમ.